અને એવી રીતે કર્દમ ઋષિના ત્યાં એક પુત્રી, બે પુત્રી એમ કરતાં કરતાં નવ પુત્રીઓનો જન્મ થાય છે. દીકરી છે ને એ કર્દમ ઋષિએ જુઓ કેટલું તપ કર્યું ત્યારે એમને મળી. જીવનમાં જેને પણ જો દીકરી પ્રાપ્ત થાય છે ને એને અનેક પ્રકારના પુણ્યો કર્યા હોય, અનેક પ્રકારના યજ્ઞો કર્યા હોય ત્યારે એના ત્યાં દીકરી આવી. અત્યારે તમને તમારા ત્યાં સીધી દીકરી આવી જાય તો એમ થાય કે ભાઈ દીકરીનો જન્મ, દીકરીનો જન્મ, અમારે તો દીકરો જોઈતો હતો, પણ એવું નથી. તમે પૂર્વજન્મની અંદર હરિવંશ પુરાણ વાંચો ને તો ખબર પડે તમને. હરિવંશ પુરાણની અંદર સુભદ્રાજીનો જન્મ જે થયો, સુભદ્રાજી વસુદેવજી છે ને એમને દીકરી જોઈતી હતી, તો એમના માટે હરિવંશ પુરાણની અંદર લખેલું છે કે જો તમારે દીકરી જોઈતી હોય તો એના માટે આટલા યજ્ઞો કરવા પડે, આટલું દાન કરવું પડે, આટલા તીર્થસ્થાનો ફરવા પડે, આ બધું તમે પ્રાપ્ત કરો, આટલું તમારું ફળ હોય તો તમને દીકરી પ્રાપ્ત થાય. અને એ અનુસંધાનમાં એમને એ પ્રમાણે યજ્ઞો કર્યા, એટલી તીર્થ કર્યા અને એ બધું એમને કર્યું ત્યારે એમના ત્યાં સુભદ્રાજીનો જન્મ થયો. હે, એમને એમ દીકરી નથી પ્રાપ્ત થતી, દીકરીનો બહુ મહિમા છે. એટલે જેને પણ દીકરી મળી છે ને એ તો ખૂબ ભાગ્યશાળી છે. ઘણા એવું કહેતા હોય કે દીકરો મળે તો મોક્ષ પ્રાપ્ત થાય, પિતૃ તર્પણ કરે એટલે પેઢીને મોક્ષ પ્રાપ્ત થાય. પણ જેને ત્યાં દીકરીનો જન્મ થાય પછી એને મોક્ષ પ્રાપ્ત કરવાની જરૂર જ નથી, એને પિતૃ તર્પણની જરૂર જ નથી. દીકરીનો જન્મ થાય એટલે દીકરી વંશાવલી છે, સામેવાળાનો વંશ વધારવાવાળી, વંશ વૃદ્ધિ કરવાવાળી છે. એટલે દીકરીનો જન્મ થાય, જે દીકરીનો પિતા હોય એને કોઈ પિંડદાનની જરૂર જ નથી. પિંડદાનની જરૂર કદાચ એને પડે કે દીકરોય નથી કે દીકરી નથી, એને પિંડદાનની જરૂર પડે. પણ એવા વ્યક્તિ પણ જો નારાયણની સ્મરણે આવી જાય અને છેલ્લો જ્યારે પોતાનો દેહ છોડવાનો હોય ત્યારે ભગવાનની ભક્તિ કરે તો એને પણ કોઈ પિંડદાનની જરૂર નથી.
પણ શાસ્ત્ર પ્રમાણે જે પિંડદાન કહેલા છે, એ પિંડદાન જેનો વંશ વારસ આગળ ચાલતો હોય, પિતૃયોનિને તૃપ્ત રાખવા માટે જે બતાવ્યા છે નિયમો, એ પ્રમાણે પુત્ર હોય તો કરવા જોઈએ. પણ અત્યારે તો પુત્ર હોય તો પણ પિંડદાન કરતા નથી. પિંડદાન કરવાથી પિતૃયોની તૃપ્ત થાય છે. આજે આપણે બધા ભાગવત સાંભળી રહ્યા છે, તો ભાગવત જેટલું સાંભળો છે તમારા પિતૃઓને અર્પણ કરો. અહીંયા તો ડૉક્ટર દિલીપભાઈને વાત કરેલી, અહીંયા પિતાજીનો ફોટા સાથે આવ્યા છે, બહુ આનંદ થયો. પણ ગમે ત્યાં katha થાય ને તો આવી રીતે પિતાજીનો માતાજીનો હયાત ના હોય તો એમનો ફોટો લેવો, અને જો એ હોય, હાજર હોય તો દાદા દાદીનો ફોટો લેવો. પણ હંમેશા જ્યાં katha થતી હોય ત્યાં પિતૃ તર્પણ કરાવવું હોય, katha એમને અર્પણ કરવી. એટલે પિતૃ તર્પણ કરાવવાથી, katha અર્પણ કરવાથી એમને મોક્ષ પ્રદાન થાય છે. ભાગવતજી સાંભળવાથી સાત પેઢી તમારી જે આગળ આવવાવાળી છે એનું કલ્યાણ થાય. સાત પેઢી તમારી જે ગયેલી છે એની અંદર કોઈ પણ જાતનો પિતૃદોષ હોય તો ઘણા નારાયણ બલિ કરાવતા હોય છે, કોઈ ગયાજીમાં જઈ નારાયણ બલિ કરાવતા હોય છે. પણ સો નારાયણ બલિ કરાવો અને જો એવા ધંધુકારી જેવા પિતૃ હોય અને મહાભયાનક પાપો કર્યા હોય આપણા પિતૃઓએ, તો એમને પણ આપણે એમાંથી છોડાઈએ અને આપણું પણ કલ્યાણ થાય ને એમનું કલ્યાણ થાય. નકર ધંધુકારી જેવા કોઈ પિતૃઓ હોય અને પ્રેત યોની પામ્યા હોય તો એ તો હેરાન થશે થશે પણ તમને હેરાન કરશે. હેરાન એટલા માટે કે ભાઈ કંઈક તમે બતાવવા જાઓ ને કંઈક આવે તો એમનો ઉદ્ધાર થાય, એમનું કલ્યાણ થાય. જેમ ધંધુકારી હેરાન કરતો હતો ને પેલા ગોકર્ણજીને કેવો હેરાન કરતો હતો, ઘડીકમાં પાડાનું રૂપ લઈને આવે અને ઘડીકમાં આમ દેવનું રૂપ લઈને આવે ને રાક્ષસનું રૂપ લઈને આવે. પણ એવા પિતૃઓનો ઉદ્ધાર ભાગવતજીનું શ્રવણ કરવા માત્રથી સાત જે આપણી પિતૃ પેઢી છે એ મુક્તિ પામે છે. અને માતૃપક્ષની સાત પેઢી, જે તમારા માતા હોય માતા તરફની જે સાત પેઢી છે એ પણ આ ભાગવતજીનું શ્રવણ કરવાથી, એમને અર્પણ કરવાથી એ કોઈ પણ પ્રકારના દોષમાં હોય, તકલીફમાં હોય તો એ પણ પિતૃયોની જે પ્રેતયોની છે એમાંથી મુક્ત થાય છે. માટે પિંડદાન સહિત પિતૃપૂજન અવશ્ય કરવું જોઈએ.